નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 33મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કોઈ મેળનો નહીં. તે દિવસે બપોરે મહિપતરામનો ખુલાસો લેવા માટે પોલીસ ઉપરીએ ખાનગી ઓફિસ ભરી. એમને પૂછવામાં આવ્યું, બહારવટિયાના ખબર મળ્યા પછી તમે કેમ ન ગયા? મહિપતરામે પ્રત્યુત્તર ન દીધો. ડર ગયા? નહીં સાબ, મહિપતરામે સીનો બતાવ્યો. નહીં સાબ, સાહેબે એના ચાંદોડિયા પાડ્યા. બમણ ડર ગયા? કભી નહીં, મહિપતરામે શાંતિથી સંભળાવ્યું. બહારવટિયા પાસેથી કેટલી રૂશ્વતો ખાધી છે? સાહેબ બહાદુર તપાસ કરીને સાચું નીકળે તો હાથ કરી નાખે. સુરેન્દ્રદેવની ભલામણથી જતા અટક્યા તા. નહીં સાબ, સુરેન્દ્રદેવની ભલામણ આવી હતી ખરી, મહિપતરામે મૌન સાચવ્યું. અચ્છા, સાહેબ પગ પછાડ્યા. બુઢ્ઢા હો ગયા, તુમકો સરકાર નોકરી સે કમી કરતી હૈ. મહિપતરામે સલામભરી રૂખસત લીધી. મહિપતરામ તૂટી ગયા. એ સમાચાર સોરઠમાં પવન પલાળીને પહોંચી ગયા. મહિપતરામને યાદ આવ્યું કે આજ સુધી અનેક નાના રજવાડાએ પોતાના પોલીસ ઉપરી તરીકે એની માંગણી કરી હતી, પણ એણે જ ના પાડ્યા કરી હતી. એજન્સીએ પણ હંગામી સમયમાં એક બાહોશ આદમીને ખોવાની નારાજી બતાવી હતી. અત્યારે મહિપતરામની નજર એ રજવાડા પર પડી. એણે કાગળો લખ્યા. જવાબમાં અમુક દરબારોએ કહેવરાવ્યું કે એજન્સીનો સંદેહપાત્ર પોલીસ ઉપરી અમે રાખીએ તેમાં અમને જોખમ છે. બીજા કેટલાકે જવાબ ન મોકલ્યા. એક ફક્ત સુરેન્દ્રદેવજીનું કહેણ આવ્યું, મારે ત્યાં રહો, વાટકીનું શિરામણ છે, પણ રોટલો આપી શકીશ. મહિપતરામે સામે કહેવરાવ્યું, આપને સરકાર ખરાબ કરતા વાર નહીં લગાડે. સરકારી બાપડી કરી કરીને શું કરશે?
સુરેન્દ્રદેવે મહિપતરામને રાજકોટમાં રૂબરૂ તેડાવી કહ્યું, નહીં નહીં દરબાર સાહેબ, હું જાણી જોઈને આપત્તિનું કારણ નહીં બનું. રાજકોટના મોરબી સ્ટેશનની બાજુએ ખોડું ભાડે રાખીને મહિપતરામ પોતાના ઢોર ઢાખરા લઈ રહેવા લાગ્યા. પિનાકીને ભણાવવાના લોભથી રાજકોટ છોડી ના શકાયું. હાથમાં ને એનો દંડો રાખતા અને ધોતિયા પર ખાખી લાંબો ડગલો તેમજ ખાખી સાફો પહેરીને એ ગામમાં ફરવા લાગ્યા. થોડા દિવસ તો એમને કેટલીક બેઠકમાં ને ઓફિસોમાં સત્કાર મળ્યો, પણ નોકરીથી, તેમાંય પોલીસની નોકરીથી પરવારી જનાર ભાગ્યે જ કોઈ બેઠકમાં પોતાનો સૂર મિલાવી શકે છે. એની પાસે વાર્તાલાપનો પ્રદેશ એકનો એક જ હોય છે. એ વાતોમાંથી કોથળીમાંથી ઝંડુરિયો, કાસુડો, ખોટા રૂપિયા પડાવનારો દસ્તગીર, પેધો અને લઘો મિયાણો, ઝીણકી વાઘરણ અને મિયા મીરાણી વગેરે પાત્રોના ખજાના ઝટ ઝટ તૂટી ગયા. પોતે જંગલમાં બે પાંચ વખત શિકાર કર્યા હતા તેની રોમાંચક વાતો પણ ચૂસાઈ ચૂસાઈને છોતા જેવી થઈ ગઈ. કંટાળેલા વકીલો, શિક્ષકો અને કામદારો મહિપતરામભાઈને આવવાનો વખત થાય એટલે બહાર જવા લાગ્યા. કોઈ કોઈ વેપારી દોસ્તોની દુકાને બેસી બેસી મહિપતરામે અનાજ, પથ્થર, કપાસ વગેરેના વેપારમાં નજર ખૂંચાડવા પ્રયત્ન કર્યા, પણ થોડા જ દિવસોમાં એને ખાતરી થઈ કે શકદારો, ગુનેગારો વગેરેના ઝીણામાં ઝીણા ચહેરા નિશાનોને 20-20 વર્ષો સુધી ના ભૂલી જનારી પોતાની યાદદાસ્ત ઘઉંના ગઈકાલના ભાવોને પણ સંઘરવા તૈયાર નહોતી. ભદ્રાસરની ડાકૈતી કરાવનાર રાણકી ડોળકને ડાબે ગાળે તલ હતો તેની સંભારણા રોજ તાજી રાખવી સહેલી હતી, પણ ખાવામાં તલની કાંઈ વાનગી કાલે આવી હતી તે સાંભરી રાખવું અશક્ય હતું. મહિપતરામે પોતાની બેકારીને વેપાર ધંધાથી પૂરવાની આશા છોડી. કોઈની અરજીઓ લખી દેવાનું કામ સૂઝ્યું, પણ બંદૂક તલવારની મહોબતે રમેલા આંગળાએ તુમારી કામ કયે દહાડે કર્યું હતું? અક્ષરો ભાળીને જ માણસો દૂર ભાગ્યા. આખરે મહિપતરામને એક બુરી મૂંઝવણનો દિવસ આવી પહોંચ્યો. ચાર ઢોરને માટે ઘાસના બારોટિયા લેવાના પૈસા નથી રહ્યા. ઘોડીની ઓગઠનું પણ તરણું નથી રહ્યું. પત્ની રસોડામાં બેઠી બેઠી રડે છે. ઢોરને પાણી પાવા લઈ જનાર નોકર પણ સૂનમૂન બેઠો છે. વિક્રમપુરની પિનાકીની સ્કોલરશીપનો મની ઓર્ડર આવ્યો હતો તે પણ ઘાસની મોંઘી મોંઘી ભારીઓ લેવામાં ખર્ચાઈ ગયેલ છે.
મહિપતરામને એ વાતનું ભાન નહોતું. ઘરમાં દાખલા થતાં જ પહેલું કામ પોતે પશુઓ પાસે જવાનું કરતા. તે દિવસ જઈને ચારેને કપાળે બરડે હાથ ફેરવ્યો. ઢોરના નેત્રોમાં કરુણતા નિહાળી પશુઓએ ધાધા થયા હોય એમ ફરકટા નાખી હાથ ચાટ્યા. મહિપતરામે હાક મારી, એલા, આ ચારેય ખાલી ખાલી કેમ છે? આઠમનો ઉપવાસ તો નથી કરાવ્યો ને? ક્યાં ગઈ ધરમની મૂર્તિ? કોઈએ જવાબ ન આપ્યો. મહિપતરામ ઘાસની ઓડીમાં જાતે ગયા ત્યાં કશું જ ન હતું. પોતે બૂમ પાડી, ઘાસ ક્યાં ભર્યું છે? જવાબ ન મળ્યો. પોતે અંદર ગયા. પત્નીને રડતી જઈને પૂછ્યું, ઘાસ ક્યાં? પત્નીએ આજે પહેલી જ વાર જમણા હાથની આંગળી ઊંચી આસમાન તરફ ચીંધાડી. પશુઓ ઘરની આજ સુધીની આંતરદશા ઉપર એક ઢાંકણ જેવા હતા. પશુઓની બૂમા નહોતી ઉઠી ત્યાં સુધી મહિપતરામને ભાન પણ નહોતું રહ્યું કે રોજ પોતાની થાળીમાં કયું અન્ન પીરસાય છે કે પોતાના કપડાં કેટલે ઠેકાણે જર્જરિત છે. દૂધનો વાટકો બંધ થઈને છાશ ક્યારથી પોતાને પીરસવા લાગેલી તેનીય એને ગમ નહોતી. ઘરની સજાવટ પણ એણે આજે જ સભાન નિહાળી. ફાટેલા ગાદલા રૂના ગાભા બતાવી બતાવી જાણે ડામકિયા પરથી એની સામે ઠઠ્ઠા કરતા હતા. ભાંગેલી ખુરશી ઘરની કોઈ ચિરોગી પુત્રી જેવી ખૂણામાં ઊભી હતી. વધુ વિગતોને નિરખી જોવાની હાલત ન રહી. મહિપતરામે ફેટોને ડગલો ઉતાર્યો. ચારે ઢોરને છોડી પોતે બહાર હાંકી ગયા. અવાડે પાણી પાયું ને પછી નજીકમાં ચરણીય જગ્યા હતી ત્યાં જઈ ગાય ભેંસને મોકળા મૂક્યા. ઘોડીની સરકનો છેડો પકડી રાખી એને ચરતી છોડી. ચરતા ચાર પશુઓને આનંદ દેખી મહિપતરામનું પિતૃ હૃદય કેટલું પ્રસન્ન થયું. પશુઓ ચરતા ચરતા એને નાનપણમાં પગ તળે ખૂંદેલા ઈડરિયા ડુંગરા યાદ આવ્યા. શામળાજીના મેળાની સ્મૃતિઓ જાગી. ઢોરા ચારીને લાંબા બાળ રંડાપા વેઠતી પોતાની ન્યાતની ત્રિવેણી જડાવ અને ગોરની છોકરી ગંગા સાંભળી. ગંગાની વેરે પહેલાં પોતાનો સંબંધ થવાનો હતો તે યાદ આવ્યું. ના ના, હવે તો યાદ કરીને પાપમાં ના પડવું. મારી ડોસલી બાપડી દુભાશે ક્યાંક એમ વિચારીને પોતે ઈડરના સ્મરણો પણ પડદો નાખ્યો. પછી છેવટે એને લખમણ બહારવટો યાદ આવ્યો. લખમણ પણ ગાયોને ચારનારો જ હતો ને? ગાયોની જોડે પ્રાણ પરોવનાર લખમણ મારા અત્યારના સુખ કરતાં કેટલા મોટા સુખનો સ્વાદ લેનારો હતો. ગોચર ખાતર ખૂન કરનારનું દિલા કેટલું ખદખદિયું હોવું જોઈએ. 2-3 કલાક ચારીને પોતે પાછા ફરતા હતા ત્યારે ઘરને આંગણે ટપાલી દીઠું. આપનું રજિસ્ટર છે સાહેબ. ટપાલી હજુ પણ મહિપતરામને સાહેબ શબ્દે સંબોધતો હતો. ભાણા પોતે હાક મારી, આ તો કશોક અંગ્રેજી કાગળ છે ને અંદર 100 રૂપિયાની નોટો છે. કોનું છે આ? આ નીચે સહી તો પરિચિત લાગે છે. કોની? અરે માળું જો ને, હૈયે છે પણ હોઠે નથી. કોની? આ તો બાપુજી સાહેબ બહાદુરનો કાગળ છે. હા હા, સાહેબ બહાદુરની જ આ સહી. જોને એનો અક્ષરનો મરોડ તો જોઈ લે. વાહ, કેવી ફાકડી સહી! શું લખે છે? મહિપતરામનો હર્ષ મેઘને જોનાર મોર માફક ઉછળવા લાગ્યો. પિનાકી વાંચવા લાગ્યો. લખે છે કે મારા વહાલા મહિપતરામ, મેં ઉડતી વાતો જાણી કે તમને બરતરફા કર્યા છે. તમારી કાંઈ કસૂર થાય એ હું માની શકતો જ નથી. નામર્દાઈ તો તમે કરો જ નહીં. કશીક ગેરસમજ લાગે છે. હું તો લાચાર છું કે નવા સાહેબોને પીછાણતો નથી. નવો જમાનો નાજુક છે. દુઃખી ના થશો. આ સ્મરણ ચિહ્ન સ્વીકારજો. જ્યારે જ્યારે મારા તરફથી કાંઈ મળે ત્યારે ઇનકાર ન કરશો ને ભાણાને બરાબર ભણાવજો. કાગળ સાંભળીને મહિપતરામનું હાસ્ય પાગલ બન્યું. હસતા હસતા એ ગદગદિત બન્યા. ગોરો અહીંથી બદલી થઈને ચાલ્યો ગયેલ ગોરો સાહેબ મારી આટલી હદે ખબર લે છે. વાહ સાહેબ, તારી ખાનદાની કેટલી રખાવટ! પણ બાપુજી હજુ તાકાત કરીને એણે લખ્યું છે શું છે કે તમારા બાપનો જોશ સાચો પડતો જણાય છે. મને થોડા વખતમાં જ મુંબઈના કમિશનરનો હોદ્દો મળશે. તમારા પિતા મહાન જ્યોતિષી હોવા જોઈએ. એ સાંભળીને તો મહિપતરામનું હસવું પાંસળીઓને ભેદવા લાગ્યું. એ શું હે બાપુજી? પિનાકીએ પૂછ્યું. બાપડાને મેં એકવાર બનાવ્યો તો જ્યોતિષ ફાતિશ તે મારો કયો ડોસો જાણતો'તો? મેં તો મારી ગપને પડી કહ્યું સાચું. ઘરમાં જઈ એણે પત્નીને બોલાવી કહ્યું, આમ તો જો જૂના જમાનાના સાહેબ લોકોની મોહબ્બત ક્યાં એ પડ્યા છે, ક્યાં હું પણ ભૂલ્યા મને. ને હવે જો તું એક કામ કર, સરસ મજાના સેવ પાપડ અને વડી કર. આપણે સાહેબ બહાદુરને મોકલશું. એને બહુ ભાવતા, યાદ છે ને? ભેળું મારું અથાણુંય મોકલીશ, રૂપાળું સોના જેવું ધરમક અથાણું. તું બધું એકલે હાથે કરી શકીશ ત્યારે હવે સિપાઈની વહુને ક્યાંથી લાવીએ?
હવે તો ભાણાની વહુ આવે ત્યારે કરાવવા લાગે, ખરું ને? મોટા બાપુજીએ આજે પહેલીવાર ભાણેજની હાંસી કરી. પિનાકી ચમકી ગયો કોઈ અણસમાતા આનંદને. કોઈક જ પ્રસંગે બાપુજી આટલા આછલકા બનતા, છતાં આવી હસીનો તો આ પ્રથમ જ ઉચ્ચાર હતો. પિનાકી ત્યાંથી ખસી ગયો, પણ હેયની આંબા ડાળે ઝૂલતું કોઈક ચાવડું કાબર પક્ષી ન રહી શક્યું. ભાણાની વહુ આવશે એવા ચાંદોડિયા એના હૃદયમાંથી એ પાડવા લાગ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.